મિત્રો, sales, sales, sales. આપણો મોટાભાગનું ફોકસ આપણા બિઝનેસનું sales વધારવામાં હોય છે, પણ શું આપે એ ઓબ્ઝર્વ કર્યું છે કે આપણા બિઝનેસમાં જે પ્રમાણમાં ખર્ચાઓ વધે છે એ પ્રમાણમાં sales માં કેટલો વધારો થઈ રહ્યો છે? આપણા ધંધામાં કોઈ પર્ટિક્યુલર ખર્ચમાં વધારો થાય છે, દાખલા તરીકે sales and marketing, office and admin expense, તો એ ખર્ચા જે પ્રમાણમાં વધે છે એ પ્રમાણમાં એની સામે sales વધે છે કે નહીં? એવું તો નથી ને કે આપણા બિઝનેસમાં sales વધવાની સાથે આપણા બિઝનેસની જવાબદારીઓ પણ વધી રહી છે? દાખલા તરીકે સીસીની લિમિટ વધી રહી છે, સપ્લાયરના દેવાના બાકી વધી રહ્યા છે. એવું તો નથી ને કે આપણા બિઝનેસમાં sales વધે છે એની સાથે આપણી ઉઘરાણી પણ વધે છે? તો sales ની સાથે આપણી ઉઘરાણી વધી રહી છે, ઓછી થઈ રહી છે કે એટલી ને એટલી છે? આપણે એ કોઈ દિવસ ચેક કરીએ છીએ કે આપણી જે ઉઘરાણી છે, છેલ્લા 12 મહિનાનું જે sales છે એના કેટલા ટકા આપણા પૈસા ઉઘરાણીમાં બાકી છે? 60%, 50%, 40% કે એનાથી ઓછા? તો મિત્રો, તમારા બિઝનેસમાં પણ જો આવા બધા પ્રશ્નો હોય તો તમે નીચેની લિંક ઉપર ક્લિક કરીને અમારો વેબિનાર રજિસ્ટર કરાવી શકો છો.